જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચ દ્વારા સ્વામિનારાયણ મંદિર ખાતે નવી શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ વિષય પર એક દિવસની કાર્ય શિબિર રાખવામાં આવી હતી. જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચ દ્વારા સ્વામિનારાયણ મંદિર ખાતે નવી શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ એ વિષય પર એક દિવસની કાર્ય શિબિર રાખવામાં આવી હતી, જેમાં સાંઈરામ દવે, તુષાર શુકલ, મુનશી પરિવાર, અભયસિંહ રાઠોડ સહિત ખ્યાતિનામ કલાકારો અને ભરૂચના કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, ભરૂચ જિલ્લા ભાષા શિક્ષકો, આચાર્યો, પ્રાથમિક, માધ્યમિક કુલ ચાર હજાર સાતસો શિક્ષણ પ્રેમીઓ હાજર રહ્યા હતા. જેમાં વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળાની દીકરી અર્ચનાબેન જીતુભાઈ વસાવાનું લેખિકા તરીકે સન્માન થયું. સાથે શાળાના આચાર્ય કાળીદાસ રોહિત અને જસુબેનનું લેખક અને સાહિત્યકાર તુષાર શુકલના હાથે સન્માન થયું હતું. ભરૂચના કલેક્ટર તુષાર સુમેરાએ પૂછેલા પ્રશ્નોનો જવાબ અમારી શાળાની દીકરીએ આપતા કલેક્ટરે અભિનંદન આપ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારીએ પાંચ હજારનું ઇનામ પણ દીકરીને આપ્યું હતું અને આશીર્વાદ આપ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.